નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang એટલે કે ખેડૂતો સાથેની અને ખેડૂતો માટેની આ યુટ્યુબ ચેનલમાં હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એ દિવેલા પાકની, એટલે કે એરંડા પાકની. તો દિવેલા પાકની એ વાવણીનો સમય અત્યારે ચાલી રહ્યો છે અને તેના અંદર એ કઈ કઈ બાબતોનું એ ધ્યાન રાખવું જોઈએ, ખાસ કરી અને બિયારણની પસંદગી તેમજ જમીનની તૈયારી, એ વાવણીનો સમય એટલે કે કયા સમયગાળામાં એ વાવણી કરવી જોઈએ, કયા કયા ખાતરો આપવા, એના અંદર એ રોગ જીવાતો આવે તો કઈ રીતે એનું નિયંત્રણ કરવું, એ તમામ બાબતોની એ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોના અંત સુધી એ અમારી સાથે બન્યા રહેજો. એ લગભગ એ સમગ્ર ગુજરાતની અંદર એ સરસ મજાનો એ સંતોષકારક વરસાદ થઈ ગયો છે. એ વરસાદ થયા બાદ એ ઘણા બધા વિસ્તારોની અંદર એ વરાપ થઈ છે અને ઘણા બધા વિસ્તારોની અંદર એ વાવેતર કરવા માટે થઈને અને આંતરખેડ કરવા માટે થઈને એ વરાપ થઈ નથી. તો જે વિસ્તારની અંદર હજી વરાપ નથી થઈ એવા વિસ્તારના ખેડૂતો ખાસ કરી અને મેઘરાજાને એ રીઝવી રહ્યા છે કે જો વરાપ આપે તો એ સરસ મજાની એ એરંડાની એટલે કે દિવેલાની ખેતી એ સમયસર એની વાવણી થઈ શકે. ખેડૂત મિત્રો, સૌથી પહેલું વાત કરીએ તો એ જમીનની તૈયારી. તો દિવેલા પાકની અંદર અત્યારે જે સમયગાળો ચાલી રહ્યો છે, વાવેતરનો સમયગાળો ચાલી રહ્યો છે, એટલે તૈયારી કરવાનો જે સમયગાળો છે એ પૂર્ણ થઈ ગયો છે. એટલે વધારે આ મુદ્દા ઉપર ચર્ચા આપણે નહીં કરીએ, પણ ખાસ કરી અને ઉનાળાની અંદર સરસ મજાની એ જમીન તપવા દઈ અને એ બે ઊંડી ખેડ કરી અને તેના અંદર એ જમીનની જો તમારે દિવેલાનું વાવેતર કરવું હોય તો જમીનની અંદર એ એની ફળદ્રુપતા જાળવી રાખવી એ ખૂબ જ મહત્ત્વનું છે. તો ત્યારે તમે સારામાં સારું એ ઉત્પાદન લઈ શકો છો. તો જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે થઈને એ ઉનાળાની અંદર ઊંડી ખેડ કરી અને તેના અંદર એક વીઘાની અંદર 2થી 3 ટન એ છાણિયું ખાતર એના અંદર એ ભરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ જમીનની તૈયારીની. તો ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીએ એ કે દિવેલાની વાવણીનો યોગ્ય સમય, તો કયા સમયે દિવેલાની વાવણી કરવી જોઈએ, વાવેતર કરવું જોઈએ તેની વાત કરીએ તો ખાસ કરી અને જુલાઈ માસથી લઈ અને ઓગસ્ટ મહિના સુધી એ તમે દિવેલાની વાવેતર કરી શકો છો. એટલે કે 15મી જુલાઈથી લઈ અને 25 ઓગસ્ટ સુધી તમે સમયસરની વાવણી કરી શકો છો. પણ એ કૃષિ યુનિવર્સિટીની જણાવ્યા મુજબ જો તમે 15મી ઓગસ્ટ બાદ જો દિવેલાનું વાવેતર કરશો તો એના અંદર એ જે ઈયળોનું જે પ્રમાણ ઉપદ્રવ આવે છે, એટલે કે ઘોડિયા ઈયળ છે, કાતરા ઈયળ છે, આવી જે ઈયળોનો જે એટેક તમારા એ પાકની અંદર થાય છે એ 15મી ઓગસ્ટ પછી જો વાવેતર કરશો તો આવી ઈયળોથી તમે તમારા પાકને એ બચાવી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ કે એ જાતની પસંદગી, તો ઘણા બધા ખેડૂત મિત્રો એ આ જગ્યાએ માર ખાઈ જાય છે. એટલે કે કેવા પ્રકારની જાત પસંદ કરવી એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરી અને કૃષિ યુનિવર્સિટી દ્વારા તેમજ કૃષિ નિષ્ણાતો દ્વારા અને સરકારશ્રી દ્વારા ભલામણ કરેલી હાઇબ્રિડ તેમજ સંકર જાતોનું વાવેતર કરવું જોઈએ. તેમાં અને ખાસ કરી અને 7 નંબર, 8 નંબર અને 9 નંબર આવી જે એ યુનિવર્સિટી દ્વારા જે બહાર પાડવામાં આવેલી જે સંકર જાતો છે એનું વાવેતર તમે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, એ GCS 7 એટલે કે 7 નંબરની જે દિવેલાની જાત છે એ આપણી જૂની અને જાણીતી જાત છે, જેનું વાવેતર વધારે પ્રમાણમાં થાય છે. તો એ જાતની વિશિષ્ટતા શું છે તેની આપણે વાત કરીએ તો એ ખાસ કરી અને એ સુકારા તેમજ એ કૃમિ પ્રતિકારકતા ધરાવતી એ જાત છે અને તેના અંદર એ પ્રતિ હેક્ટરે 3000 કિલો સુધીનું ઉત્પાદન એ નોંધવામાં આવેલું છે. એટલે કે 7 નંબરની તમે જાતનું એ પસંદગી કરી શકો છો. તેમજ 8 નંબર એટલે કે GCS 8 જે દાંતીવાડા યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી આ જાત છે. તો આ જાતની અંદર એ સુકારા પ્રતિકારક જાત છે, તેમજ એ પિયતની સામે એ ટકી રહે, તેમજ એ જો એને બિન પિયત વિસ્તાર હોય, ઓછું પિયત હોય તો પણ એની સામે એ ટકી રહે એવી ક્ષમતા એ 8 નંબરની જાત ધરાવે છે. ત્યારબાદ આપણે એના અંદર એ 1 હેક્ટરે એ 3600 કિલો જેવું એ ઉત્પાદન એ નોંધવામાં આવેલું છે. ત્યારબાદ GCS 9 number, GCS 9 number જાત છે એ જુનાગઢથી બહાર પાડવામાં આવેલી છે અને આ જાત છે એ સુકારા તેમજ મૂળના કોહવારા સામે પ્રતિકારક ધરાવતી એ જાત છે. તેમજ આ જાતનું ઉત્પાદન એ 1 હેક્ટરે એ 3800 કિલો જેવું એ ઉત્પાદન એ નોંધવામાં આવેલું છે. તો તમે આ યુનિવર્સિટી દ્વારા એ બહાર પાડવામાં આવેલી કોઈ પણ જાતની પસંદગી તમે કરી શકો છો. બને ત્યાં સુધી સરકારશ્રી દ્વારા ભલામણ કરેલી જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ જાતની પસંદગી કર્યા બાદ આગળ વાત કરીએ કે બીજનો દર, તો એ એક વીઘાની અંદર એ કેટલું વાવી શકાય તેની આપણે વાત કરીએ તો દિવેલાનું બિયારણ છે એ પ્રતિ હેક્ટરે તમે એ 4થી 5 કિલો બિયારણનું એ તમે વાવેતર કરી શકો છો. પ્રતિ હેક્ટરે 4થી 5 કિલો બીજની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારબાદ ખાસ કરી અને ખેડૂત મિત્રોને મારે જણાવી દેવું કે જ્યારે તમે વાવેતર કરો ત્યારે એ બને ત્યાં સુધી ચોપીને વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ કે બીજની માવજત, તો ખેડૂત મિત્રો, તમે બજારમાંથી એ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી જાતો એટલે કે ખાસ કરી અને ગુજકોમાસોલનું અથવા તો બીજ નિગમનું જ્યારે તમે બિયારણ લાવો છો તો એના અંદર ઓલરેડી એ પટ આપેલો હોય છે. બીજ માવજત એટલે કે બીજને પટ આપવો, એટલે ખાસ કરી અને એ ફૂગ લાગવી, સુકારો આવવો એ એનાથી આવશે નહીં, એટલે કે બીજને પટ આપવો. તો આવું જે બિયારણ તમે ગુજકોમાસોલ અથવા તો બીજ નિગમનું જ્યારે બજારમાંથી લાવો છો તો તેના અંદર એ બીજનો પટ આપેલો હોય છે, એટલે એને કંઈ પટ આપવાની જરૂરિયાત રહેતી નથી. પણ અન્ય બિયારણ તમે લાવો અથવા તો ઘરનું જ્યારે વાવેતર કરો બીજનું ત્યારે એને ખાસ કરીને પટ આપવો જોઈએ. તો એના અંદર એ પ્રતિ કિલોની અંદર એ 3 ગ્રામ થાયરામનો પટ આપવો જોઈએ. તેમજ થાયરામનો જો પટ આપવા ન માગતા હોય તો પ્રતિ કિલોએ 1 ગ્રામ કાર્બોડિઝમનો પટ આપવો જોઈએ. તો આ રીતે તમે પટ આપી અને બીજનું એ માવજત કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ કે ખાતર વ્યવસ્થાપન. તો ખાતર વ્યવસ્થાપનની ખેડૂત મિત્રો એ યુનિવર્સિટી દ્વારા તેમજ કૃષિ નિષ્ણાતો દ્વારા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવા ખાતરોની એ કિલોમાં ભલામણ કરવામાં આવેલી છે. પણ અહીં હું તમને એ મારી દેશી ભલામણ તમને એ જણાવવાનો છું ખાસ કરી. તો એક વીઘાની અંદર એટલું સમજી લો કે દિવેલાની અંદર એક વીઘાની અંદર પાયાના ખાતર તરીકે અડધી થેલી ડીએપીનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ 2 થેલી યુરિયાનો ઉપયોગ કરવો જોઈએ એ નાઇટ્રોજનની પૂર્તિ માટે થઈને. તેમજ એક વીઘે 5 કિલો એ સલ્ફરનો, જેને ફાડા સલ્ફર કહેવામાં આવે છે, ગંધક પણ આપણે કહેવામાં આવે છે, તો વીઘે 5 કિલો એ ગંધક આપવું જોઈએ. તો યુરિયા ખાતરને 4 હપ્તામાં આપવાનું હોય છે. સૌથી પહેલો હપ્તો એ અડધી થેલી યુરિયા એ 45 દિવસે આપવું જોઈએ. ત્યારબાદ બીજી અડધી થેલી યુરિયા 70 દિવસે આપવું જોઈએ. તેમજ ત્રીજી વખત એ અડધી થેલી યુરિયા એ 100 દિવસે આપવું જોઈએ. અને છેલ્લે એટલે કે લાસ્ટમાં ચોથી વખત અડધી થેલી યુરિયા 130 દિવસે આપવું જોઈએ. આવી રીતે એ 4 હપ્તામાં આપણે એ યુરિયા આપવું જોઈએ. ત્યારબાદ આગળ ખેડૂત મિત્રો વાત કરીએ કે વાવણી અંતર. તો ખાસ કરીને આ એક મહત્ત્વની બાબત છે કે કેટલા અંતરે વાવણી કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો પિયત દિવેલાની અંદર ખાસ કરી અને 4x5ના ગાળે એ વાવેતર કરવું જોઈએ. એ કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબની જે 7 નંબર, 8 નંબર અને 9 નંબરની જે વેરાયટી છે એનો છોડ એ નીચેથી એની જે ફૂટ એ ફૂટતી હોય છે, ગરબા જેવો છોડ થાય છે, એટલે એના માટે થઈને એને બરોબર એ છોડનો વિકાસ થાય, ફેલાય, એના માટે થઈને એને પૂરતી જગ્યા જોતી હોય છે. એટલે ખાસ કરી અને આ 7 નંબર, 8 નંબર અને 9 નંબર જે એ જાત છે એને બને ત્યાં સુધી 4x5 અથવા તો 5x7ના ગાળે વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો વાવણી અંતરની વાત કર્યા બાદ આગળ આપણે વાત કરીશું કે આંતરખેડ તેમજ નિંદામણ. તો સૌથી પહેલાં વાવેતર કર્યા બાદ 45થી 60 દિવસ સુધી તમારી જમીનને ફક્ત નિંદામણ મુક્ત રાખવું જોઈએ. 45થી 60 દિવસ સુધીમાં, એટલે કે 60 દિવસ સુધીમાં જો તમારા ખેતરને નિંદામણ મુક્ત ન રાખો તો તમારું જે કુલ ઉત્પાદન હોય એના અંદર 30થી 32% જેવો ઘટાડો થાય છે નિંદામણના લીધે. એટલે કે 45થી 60 દિવસ સુધી તમારા એ ખેતરને, તમારા પાકને નિંદામણ મુક્ત રાખવું જોઈએ. તેના અંદર 2થી 3 વખત આંતરખેડ કરવી જોઈએ, તેમજ 1થી 2 વખત એ હાથથી નીંદવું જોઈએ. આ રીતે નિંદામણ એ કાઢવું જોઈએ. તેમજ જ્યારે તમે દિવેલાનું વાવેતર કરો છો, એટલે કે દિવેલા ઉગ્યા પહેલાં અને વાવેતર કર્યા બાદ એટલે કે બીજા અથવા ત્રીજા દિવસે એ તમે નિંદામણ નાશક એ પેન્ડીમિથેલિન એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. 900 ગ્રામ પેન્ડીમિથેલિન પ્રતિ હેક્ટરની અંદર એ તમે દવા છાંટવાના પંપ દ્વારા સ્પ્રે કરી અને એ ખાલી ખેતરની અંદર એ તમે પેન્ડીમિથેલિન આપી શકો છો. તો ત્યારબાદ આગળ વાત કરીએ પિયત વ્યવસ્થાપન. તો ખેડૂત મિત્રો, દિવેલાના પાકને કુલ 7થી 8 પિયતની જરૂરિયાત હોતી હોય છે અને દિવેલાનું વાવેતર એવા જ ખેડૂતોએ કરવું જોઈએ કે જેને એ છેક ઉનાળા સુધી એ પિયતની સુવિધા હોય. ખાસ કરીને દિવેલાના પાકને એ પૂરતા પાણીની જરૂરિયાત ઊભી થતી હોય છે. એટલે કે એને એ સૌથી પહેલું એ વરસાદ બંધ થયા બાદ 40 દિવસે એ પ્રથમ પિયત આપવું જોઈએ અને એવી જ રીતે પ્રથમ 4 પિયત છે 15-15 દિવસના ગાળે 4 પિયત આપવા જોઈએ અને ત્યાર પછીના જે 4 પિયત છે એ 20-20 દિવસના ગાળે આપવા જોઈએ. બીજું આપને જણાવી દઉં કે ખાસ કરી અને ભાદરવા મહિનાની અંદર એ ગરમીનું પ્રમાણ વધારે હોય છે, એટલે કે રાતે ઠંડી અને દિવસે ગરમી, એટલે કે બે પ્રકારનું જ્યારે વાતાવરણ થાય અને ત્યારે ખાસ કરી અને માળો બેહવાની એ જ્યારે અવસ્થા આવે, ફૂલ ઉઘડવાની જ્યારે અવસ્થા આવે તો ત્યારે પાકને પૂરતું વાતાવરણ ન મળવાથી એ છોડ છે એ ગરમીમાં આવતો હોય છે. એટલે કે એના અંદર એને પૂરતું વાતાવરણ ન મળે ત્યારે એને એ પિયતની જરૂરિયાત ઊભી થતી હોય છે. એટલે ખાસ કરીને આવી કટોકટીની અવસ્થાએ એ પિયતનો ગાળો છે ટૂંકો કરી દેવો જોઈએ. જો તમે 20 દિવસે પિયત કરતા હો તો 15 દિવસે કરી દેવું જોઈએ. જો તમે આવું ન કરો તો ખેડૂત મિત્રો એનું એ માદામાંથી નરમાં એ કન્વર્ઝેશન થતું હોય છે અને કુકરી થઈ અને એ બધા ફૂલ છે એ સુકાઈ જતા હોય છે. એટલે ખાસ કરીને આવા સમયગાળાની અંદર એ પૂરતું પિયત તમારે એ આપવું જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ કે રોગ અને જીવાતનું નિયંત્રણ. તો આપ સૌ જાણો છો કે દિવેલાના પાકની અંદર એ ઘોડિયા ઈયળ કહેવાય કે પછી લશ્કરી ઈયળ કહેવાય કે પછી એ ડોડવા કોરી ખાનારી ઈયળો છે એનો ખાસ કરીને વધારે એટેક રહેતો હોય છે. તો તમારા પાકની અંદર જો ઘોડિયા ઈયળ જોવા મળે તો એના નિયંત્રણ માટે એ ક્વિનાલફોસ અથવા તો ક્લોરપાયરીફોસ એનો એ આ ટેકનિકલનો બજારમાંથી લાવી અને ઉપયોગ તમે કરી શકો છો. પ્રતિ પંપની અંદર 30 ml નાખી અને તમે એના નિયંત્રણ માટેના એ છંટકાવ કરી શકો છો. ત્યારબાદ લશ્કરી ઈયળની વાત કરીએ તો લશ્કરી ઈયળ એ તમારો જે પાક હોય દિવેલાનો એના જે પાન હોય એના નીચેના ભાગમાં એક ઝુંડ સાથે હોય છે, એક કરતાં વધારે સંખ્યામાં એ લશ્કરી ઈયળો હોય છે. જ્યારે શરૂઆતની અવસ્થામાં હોય છે ત્યારે એક કરોળિયાના ઝાડા જેવું સફેદ તમને એક ઝાડું જોવા મળે છે, તેના અંદર એના નાના નાના બચ્ચાઓ હોય છે. તો ત્યારે જ જો તમને જોવા મળે તો એ વખતે તમારે નિયંત્રણના પગલાં એ ભરવા જોઈએ. ત્યારે ખાસ કરીને આગળ વાત કરી એમ લશ્કરી ઈયળના અંદર પણ તમને એ પ્રતિ પંપની અંદર 30 ml ક્વિનાલફોસ તેમજ ક્લોરફાયરીફોસ એ તમે છાંટી અને એનું નિયંત્રણ કરી શકો છો. લશ્કરી ઈયળનો વધારે પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળે તો એ બજારમાંથી તમને ટેકનિકલ મળશે, લેમડા સાય હેલોથ્રીન નામની એ જે ટેકનિકલ છે એનો પ્રતિ પંપની અંદર 10 ml એ નાખી અને તમે એનો એ છંટકાવ કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ ડોડવા કોરી ખાનારી ઈયળ. તો ડોડવા કોરી ખાનારી ઈયળ હોય એ ખાસ કરી અને જે દિવેલાનો જે ડોડવા હોય, બિયારણ બીજ હોય છે, એના જે ઉપરના ડોડવા હોય છે એ કોરી કોરી અને ખાઈ જાય છે. તો એના નિયંત્રણ માટે જેવી રીતે આગળ વાત કરી એવી રીતે તમે ક્વિનાલફોસ પ્રતિ પંપની અંદર એ તમે ક્વિનાલફોસ પ્રતિ પંપની અંદર 30 ml એનો તમે છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકો છો. ત્યારબાદ બજારમાંથી તમને એક ટેકનિકલ મળશે, જો એનો તમારે ઉપયોગ ન કરવો હોય તો કાર્બોરિલ નામનું એક ટેકનિકલ તમને બજારમાંથી મળશે. પ્રતિ પંપની અંદર 50 ગ્રામ એ કાર્બોરિલ નાખી અને એ તમે આ ડોડવા કોરી ખાનારી ઈયળનું તમે નિયંત્રણ કરી શકો છો. આ વાત થઈ ઈયળોની. ત્યારબાદ દિવેલાના પાકની અંદર ઘણી બધી જીવાતો આવતી હોય છે, તો જીવાતોના નિયંત્રણ માટે શું કરવું અને કેવી કેવી જીવાતો આવે છે તેની આગળ વાત કરીએ તો ખાસ કરી અને સુસિયા પ્રકારની જીવાતો આવે છે. તો એ તડતડિયા કહેવાય, લીલા, સફેદ માખી, લીલી પોપટી, આ બધી જે સુસિયા પ્રકારની જે જીવાતો છે એ જીવાતોનું એ ઉપદ્રવ એ આના અંદર તમને જોવા મળે. તો જ્યારે શરૂઆતની અવસ્થા હોય અને તમને બહુ ઓછા પ્રમાણમાં જ્યારે એ પાન ઉપર જોવા મળે આવી જે માખીઓ, ત્યારે તમારે બજારની અંદરથી એ 1500 ppmનું એ નીમ ઓઇલ મળે છે, કે લીંબોળીનું તેલ જેને કહેવામાં આવે છે. એ લીંબોળીનું તેલ 1500 ppm એક પંપની અંદર 50 ml નાખી અને શરૂઆતની અવસ્થાએ તમે એનો છંટકાવ કરી શકો છો. અથવા તો તમને ક્યાંક એવી 2-4 સંખ્યામાં જોવા મળે ત્યારે છંટકાવ કરી શકો છો. જો વધારે પ્રમાણમાં તમને જોવા મળે તો એ આ નીમ ઓઇલ એનાથી એ નિયંત્રણ થઈ શકશે નહીં. તો એના માટે જો વધારે પ્રમાણમાં સુસ્યા પ્રકારની જીવાતો તમને જોવા મળે તો બજારમાંથી એના માટેનું એના નિયંત્રણ માટેનું એક ટેકનિકલ હોય છે, તો એ લાવી અને એનો તમે ઉપયોગ કરી શકો છો, જેને આપણે રોગરના નામથી ઓળખીએ છીએ. એના અંદર ટેકનિકલ હોય છે ડાયમિથોએટ. તો આ ડાયમિથોએટ છે પ્રતિ પંપની અંદર એ 15 ml નાખી અને તમે એનો નિયંત્રણ માટેનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ એના અંદર જીવાતોની વાત કરી ત્યારે આગળ વાત કરીએ કે ખાસ કરીને બે પ્રકારના એના અંદર રોગો ખાસ કરીને દિવેલાની અંદર આવતા હોય છે. તો એક તો છે એ સુકારાનો રોગ અને એક છે મૂળનો કોહવારો. તો આ રોગ શેના કારણે આવે છે એની વાત તમને કરી દઉં કે જમીનની અંદર રહેલી આપણને નુકસાનકારક જે ફૂગ હોય એ ફૂગના લીધે આ સુકારો આવતો હોય છે. તેમજ વધારે પ્રમાણમાં વરસાદ પડવાથી તમારી જમીનની જે દેહ ધાર્મિક ક્રિયા હોય એના અંદર જે ફેરફાર થાય તો એના અંદર એ આ મૂળનો કોહવારો એ એનો અને સુકારાનો એ રોગ આવી શકે છે. ખાસ કરીને એ વધારે પ્રમાણમાં વરસાદ પડે ત્યારે જમીનની અંદર એ પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો ના હોય છે છોડને, એટલે ઓક્સિજન ના મળતો હોય છે એની દેહ ધાર્મિક ક્રિયા કરવામાં જ્યારે વિક્ષેપ ઊભો થાય ત્યારે આ પ્રકારની એ સુકારો એ જોવા મળતો હોય છે. તો તેના માટે પાયાના ખાતરની અંદર તમે બજારની અંદરથી ટ્રાઇકોડર્મા નામની એક મિત્ર ફૂગ આવે છે, તો એ ટ્રાઇકોડર્મા લાવી અને એનો તમે પાયાની અંદર એ આપી અને તમે એનું નિયંત્રણ એ કરી શકો છો. જો પાયામાં આપશો ટ્રાઇકોડર્મા તો એ આપણી મિત્ર ફૂગ હોય છે, તો એ આ પ્રકારની જે નુકસાનકારક ફૂગ હોય એનો ખોરાક તરીકે એ ઉપયોગમાં લઈ અને એ ફૂગો આવવા દેતી નથી. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે રોગ જીવાતોની વાત કર્યા બાદ આગળ વાત કરીએ કે પ્રથમ માળની કાપણી ક્યારે આવે. તો ખેડૂત મિત્રો, વાવેતર કર્યા બાદ એ 90થી 110 દિવસે એ પ્રથમ એ કાપણી આવતી હોય છે માળની. જ્યારે તમને એવું લાગે કે તમારા એ જે પાક છે દિવેલાનો, એની જે માળ હોય છે, માળની અંદર 15થી 20% દાણા પીળા પડી ગયેલા દેખાય એટલે એ માળ એ તૈયાર થઈ ગઈ એવું જાણવા મળે છે. એ સમયે તમારે એ પ્રથમ માળની કાપણી કરવાની હોય છે. તો આ રીતે ખેડૂત મિત્રો, તમને જણાવ્યા મુજબના આ જે કાંઈ મુદ્દાઓ છે એ બાબતોનું જો તમે એ ધ્યાન રાખી અને તમે જો આ પ્રકારે વાવેતર કરશો તો લગભગ તમારા એ કુલ ઉત્પાદનની અંદર એ વધારો જોવા મળશે, તેમજ ગુણવત્તાયુક્ત એ ઉત્પાદન તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે હંમેશા અમારી આ Kisan Sang યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવો, જેથી કરી અને એમને પણ આ દિવેલાના ખેતી પદ્ધતિની માહિતી મળી શકે.